હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા નવા બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. આજે છે સન્ડે અને જો અત્યારે અમે સવાર સવારમાં નાસ્તો વાસ્તો કરી અને મસ્ત તૈયાર થઈ ગયા છીએ. અને પપ્પા અને મમ્મી જવાના છે, જે બહાર જવાના છે એરિયા. પપ્પા તૈયાર થઈ ગયા જવું નાહીને. આજે તો રવિવાર છે એટલે પપ્પા જાય નહીં દુકાને. અને અત્યારે જો 8:15 થયા છે અને આ ભાઈ તૈયાર થઈ ગયા છે. અને આજે ખાસ વાત છે, અને આજે કોનો બર્થડે છે તમારે ગેસ કરવાનું છે, હું પછી તમને કહી દઈ. અને જો મમ્મીએ એને પપ્પા માટે નાસ્તો બનાવ્યો છે અત્યારે પપ્પા. તો આપણે આવી ગયા છીએ અત્યારે રેડ. જો આ સ્મિતભાઈની ગાડી અને આ અમારી ગાડી બે હરખી જ લાગે છે. અને સ્મિતભાઈ જો અહીંયા કાળી હુતીશ. અને સ્મિતભાઈ આવ્યા છે, જોડે આવ્યા છે સવારના પોરમાં. નાયું છે કે નથી નાયું?
નાવાનું થોડુંક.
અહીંયા લે.
એટલે નાયો હોય ને મારો ભાઈ.
તો પછી તમે કેમ બોલતા નથી? આમ તો બહુ હવે.
ના બરોબર, નીંદરમાં હોય ને અત્યારે.
હવે હમણાં આવ્યા કે નાઈ ને આવ્યા, નીંદરમાં છો?
ના ના, એવું નથી. આપણે એકચ્યુઅલીમાં 4-4 વાગે સુઈ મારા કલેજા.
ઠીક. ઠીક ઠીક.
કાળી, અબે કાળી.
એ કાળી, કાળી નીકળી ગઈ.
કાળી બટકું ભરી ગઈ. मैं तेरे को कह रहा था, इधर आ जा तू। कुत्ता खा जाए। इधर आ। मैं तेरे को कह रहा था, कुत्ता खा जाएगा।
એ સાલે
अरे साले कौन करता है रे? અરે તું એ છે ને. ખાવાનું બે દીધું નથી. બે જા. બે બે જા તું.
કઈ રીતે
અત્યારે સુરતભાઈ તમે તો ખુદ જોયા જ નહીં હોય.
ચાલો.
ત્યાં અત્યારે દાડમ પી રહ્યા છે. દાડમ તો ખાવાનું હોય. પી જા બધા.
અરે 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 અરે, તમે પીઓ.
જરાક.
कौन सा चीज है ये, मेरे को बताना जरा। थोड़ा मेरे को भी दे दो। थोड़ा। जय गिरनारी।
જય ગિરનારી.
બમ બમ બોલે, મસ્તી में ડોલે, દિલ કે રાજ ખોલે.
બાપુ.
બાપુ.
ઓય માં.
બે તો હોશિયાર થઈ ગયો.
ઓય મારું.
બે તો હોશિયાર થઈ ગયો.
લે લે. અરે પૂરા.
આપણો ઓલો જ ને ઘનશ્યામનગર, જામનગર.
જામનગર નો ભૂરો નહીં, ઘનશ્યામ નગર નો. રે દે, રે દે, રે દે. હાલે.
ઘનશ્યામનગર નો ભૂરો ભાઈ.
એમ નહીં, હું મારા હાથે તને પાવ. મોટો છે, મોટો કરી. તું નહીં, એ તું ગૌઠો થયો.
હવે તો લગન બાકી હજુ મારે. સમાધાન.
વાહ.
સમાધાન.
બસ ને, કાંઈ નહીં યાર.
આને કહેવાય પોમોગ્રેનેટ.
હે?
બોલે તો દાડમ.
આપણે તો કભી દેખાઈ જ નહીં ગોગા.
આચું.
આ તો
સ્વિંગ કહેવાય. હાચું.
બિંદી.
ચાંદલો કરી લે એ વાત ઉપર. ના નો. सूरज भाई इधर आ जाओ। सूरज भाई को चांदला कर दो। हर हर महादेव।
મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
हर हर महादेव। डोले दिल के राज खोले, बम बम बोले मस्ती में डोले दिल के राज खोले, बम बम बोले मस्ती में डोले दिल के राज खोले।
બધા thank you, thank you Bhurabhai, thank you, thank
છે દેવાંગભાઈનો.
Devangbhai happy Birthday.
you Smit. પેલો 20 મિનિટે કર્યો તો રાતના, પેલો 20 મિનિટનું હતું.
બીજું
બીજું તારો મારા ભૂરિયાનું તો ભૂરિયાનો ફોન વેઇટિંગમાં ઉપાડ્યો હતો, તો કે ભૂરાનો ફોન આવતો પણ વેઇટિંગમાં હતો.
મોટા ભાઈ છે યાર, કહું ન પડે.
તો પછી એમ છે. ત્યારે જો દેવાંગભાઈ નો બર્થડે છે ને અમે જ્યાં જઈએ અને જો દેવાંગભાઈ નો બર્થડે, અમારા હાવજ નો બર્થડે, અમારા કલેજાનો.
Thank you, thank you Bhurabhai.
જઈ
અમારી હારે હોય એટલે અમારે લીલા લહેરા જો, અમારી આન પાન ને શાન ભૂરો ઘનશ્યામનગર નો ભૂરો હો, આન પાન ને શાન.
અમારે એ બધું હે દેવાંગભાઈ. તો પછી મારા કલેજા ચાચા સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ હાલો આવી ગયા બંદા.
અમારા ભૂરાભાઈ ડ્રાઇવિંગ કરે છે અત્યારે. આ છે જીમ વર્લ્ડ યાર્ડમાં.
ઘૂઘરા લેવા અને સ્મિતભાઈ જો ઘૂઘરા લે છે. હવે આવે જ છે, તૈયાર થઈ ગયા છે. જો આવી ગયા ઘૂઘરા લઈને વી એવા સ્મિતભાઈ. હવે જઈએ. સ્મિતભાઈ જોડા જ આવે અને કઈ ખબર પડતી નથી. અને દેવાંગભાઈ અહીંયા જો સીટ ઉપર બી ગયા. એમએલએ છે. અલ્યા ભાઈ તમારી ગાડીની ચાવી.
ભૂરાભાઈ, ભૂરાભાઈ, બિગ ફેન ભાઈ. ફોટો પડો ભાઈ, ફોટો પડો ભાઈ, અમારે ફોટો પડો ભાઈ, ફોટો પડો.
અમે જાય છીએ વીડિયો ઉતારવા. કોઈને ઉતારવો હોય તો કોન્ટેક કરજો આ ભાઈને.
આ જો આગળ બે ગાડીઓ જાય છે.
તો અત્યારે ફાઇનલી અમે જાય ક્યાં આવ્યા હે આપણે? ક્યાં આવ્યા તીર્થનગર? હા, ક્યાં આવ્યા?
સભાની પાછળ.
આ ખાડો આને કહેવાય ખાડો ને તળાવ આને તળાવ જ કહેવાય. અત્યારે જીવ રેટવે દાદા આવી ગયા છે. હા, મસ્ત તૈયાર થઈ આવી ગયા. આજો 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 દાદા, જો આ આજે એવું જોઈએ છે એ આ દાદા દાદા શું હાલે દાદા?
મજા મજા મારવાનું.
બસ જલસો ને તો પછી
જલસા. મોજે મોજમાં જ રહેવાનું.
તો પછી
દુનિયા ભલે ખોજા કરે.
જો અત્યારે દીતુ મળી ગયો છે, જો ઈ જ્યુસ પીવે. એ જ આ છે દીતુ, શનિભાઈનો છોકરો. અને અત્યારે જો ઈ રોયલ જ્યુસ પીવે છે. કઈ જ્યુસ? મેંગો પીવે. મેંગો જ ને. આને કહેવાય જ્યુસ. તમે તો કોઈ દી જોયું જ નહીં હોય. આને કહેવાય જ્યુસ, તમે તો પહેલી વાર જોયો છે.
માર્કેટમાં જ નથી. હવે આવ્યો કા?
હમણાં જવાનું છે ઓપનિંગમાં, જ્યાં ગરબા ક્લાસના ઓપનિંગમાં. અને આજે અહીંયા દબાઈ દબાઈને બે ગયા છે.
કેમ છે પૂરા ભાઈ?
મજા હો.
આ અમારે તો મોહિત ને મોહિત એમનો હાલે. મોહિત રીલું બનાવવામાં તો પેલા થઈ જાવ છો અને અત્યારે પછી બીવો છો બ્લોકમાં આવતા.
વાહ ઓમલા.
આર્યનભાઈ પરમાર ગાંડો છે ને હાજુ કહી દીધું.
જેટલું સોચી એનાથી ચાચુ.
અત્યારે અમે આવી ગયા જો અહીંયા ઓપનિંગમાં નવકારમાં ગરબા ક્લાસીસ જઈએ.
મારા અમારા મોટા ભાઈ સુનીભાઈ સાથે અમે આજે આવેલા છે.
હા, જો નવકારમાં આવી ગયા ને કેતન સર મળી ગયા છે. કેમ છે સર?
મોજે મોજ.
અમારા સર છે. હું અહીંયા આની પાસે એને ડાન્સ કરવા જતો, ડાન્સ મને એને ડાન્સ ક્લાસીસ જતો, જીતુ પણ જતો. આમ બહુ મસ્ત ડાન્સ શીખવાડે. નવકારમાં છે, લાઇબ્રેરી પાછળ છે નવકાર ડાન્સ એકેડમી. આપણે ઓપનિંગમાં આવી ગયા છીએ હવે એન્જલમાં, એન્જલ હોટેલની ઉપર જવાનું છે ને હાલો જઈએ છીએ.
ખૂટતા નથી ઓપનિંગ હા.
તો આપણે પાછા આવી જઈએ રેટ્રો એ એક થી. શનિભાઈ જો તૈયાર થઈ આવી ગયા છે. હમણાં દેવાંગભાઈ નો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે આપણે. અહીંયા જો તીથો એ તૈયાર થઈ ગયો ને દેવાંગભાઈ મસ્તી આ થઈ ગયા અહીંયા.
શું છે ભૂરાભાઈ?
બસ મજા હો.
તો સારું લ્યો.
એ આપણા દેવાંગભાઈ હો.
તમને એક વાત કહું, ચાર કેક છે, ચાર. આ ઓમભાઈ કાબરિયા.
કેમ છે પૂરા ભાઈ? હાલો બર્થડે ઉજવી જ નાખવાનો છે ને દેવાંગભાઈ નો.
હા જો બે કેક અહીંયા છે, એક અહીંયા છે ને એક હજી ક્યાં કઈ છે જ ને.
હજી બે ગાડીઓમાં છે.
હા બે ગાડીમાં છે રેડી. જો દાદા અમે બેઠા છે, દાદા આવી ગયા છે મસ્ત.
વાહ ભાઈ વાહ, વાહ વાલા વાહ,
દાદા હો, શું કે દાદા, મજા આવો?
કેમ છો?
અને હા,
મજા મને? અમારા જીતુભાઈ બેઠા છે, જુઓ
જો બીજું ફોન જોવે છે.
ફોન જોવે છે.
એ આમ જો, આખો દી ટોપી જ પહેર્યા રાખે.
મસ્ત મસ્ત.
હિરણ કાકા અહીંયા બેઠા છે.
આવ ભૂરા આવ, બસ મજામાં ભૂરા.
શું હાલે? તો પછી હવે જલ્દી આપણે બર્થડે સેલિબ્રેટ કરી જ દેવાનો છે. આજો આજો કરતા પાછું આમ
ડમડમ.
કરતા સીન તમે
ચીન ડબાક ડામના
ઓલો જો, અને આ મસરૂ.
એ કાકા હાલો હાલો હાલો.
હાલો બધા હમું. એ હાલો, સુરજભાઈ માવો છોડી રહ્યા છે.
હજી એક કેક છે અંદર, એ કેક નું ધ્યાન રાખજો.
માન્ય શ્રી શનિભાઈ નો because હું ખાતો નથી.
હે જો દેવાંગભાઈ મેના, આ કોણે કર્યું ખબર? મેના વાળું ઈ કર્યું છે ઓલાએ, ઓમે મેના લખાયું છે. એમાંય ફોન પડી ગયો હોય તો આમાં ફોન પડી ગયો હોય તો
પડી જાય. આવું છે હેપી બર્થડે મેના.
હા, ઈ ઓમે કર્યું છે.
વિડીયો ચાલુ રાખજો.
તો આજે દેવાંગભાઈ નો BIRTHDAY મસ્ત આપણે ઉજવી નાખ્યો અને હવે એનો બર્થડે થઈ ગયો. હવે આવતા વર્ષે આવશે તઈ. અને હવે હું એ મારો બ્લોગ એન્ડ કરું છું. હવે મારો બ્લોગ નવો આવે તઈ એની વાત તઈ. હું મારો બ્લોગ એન્ડ કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારા લઈ જાઓ. હું મારો બ્લોગ એન્ડ કરું છું. બાય બાય, જય માતાજી.